નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ચોમાસાના આગમન બાબતે તેમજ આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં પવન સાથે માવઠાના વરસાદનો કહેર જોવા મળી શકે છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે અગાઉ અપડેટ આપી હતી તેમાં પણ ચોમાસાના આગમન બાબતે વાત કરી હતી કે ચોમાસાનું આગમન છે તે સત્તરથી વીસ તારીખ વચ્ચે આંદામાન નિકોબારના ભાગોમાં થઈ જશે, એટલે કે નિર્ધારિત સમય કરતાં વહેલું આગમન થવાની શક્યતાઓ આપણે અગાઉ પણ વ્યક્ત કરી હતી. તો આખરે હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ઓગણીસ તારીખે આંદામાન નિકોબાર અને બંગાળની ખાડીના ભાગોમાં ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ જશે. સત્તાવાર રીતે ઓગણીસ તારીખે હવામાન વિભાગ આ બાબતની જાહેરાત કરી શકે છે. તો નિર્ધારિત સમય કરતા ત્રણ દિવસ જેટલું વહેલું આંદામાન નિકોબારમાં ચોમાસું બેસી શકે છે. અત્યારે એ વિસ્તારમાં ખૂબ જ સારામાં સારો વરસાદ પડી રહ્યો છે અને સતત હજી પણ વરસાદની ગતિવિધિ યથાવત રહેશે. તો આ વખતે કેરાલાના ભાગોમાં પણ નિર્ધારિત સમય કરતા ચોમાસાનું આગમન વહેલું થાય તેવા સંજોગો બની રહ્યા છે, કારણ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે બીજા વીકમાં ખૂબ જ જોર પકડશે દક્ષિણ ભારતના ભાગોમાં. તો આને જોતા અઠ્ઠાવીસ સિત્તાવીસ અઠ્ઠાવીસ મે આજુબાજુ કેરાલાના ભાગોમાં પણ ચોમાસાનું આગમન થાય તેવા ઉજળા સંજોગો અત્યારે બની રહ્યા છે. તો આપણે આશા રાખીએ કે વહેલું ચોમાસાનું આગમન થાય અને ઝડપથી ગુજરાતમાં પણ ચોમાસું વિધિવત રીતે પ્રવેશ કરે. તો ખાસ કરીને વરસાદ વિશે વાત કરીએ તો તો આપણે અગાઉ જે આગાહી આપી હતી તે પ્રમાણે જ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. અનેક વિસ્તારમાં ગઈકાલે પવન સાથે વાવાઝોડા સાથે વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું, જાણે ચોમાસું બેસી ગયું હોય તે પ્રકારનો ત્રણથી ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો હતો. તો અનેક એવા વિસ્તારો હતા જેમાં ખેતરો પણ જળબંબાકાર થયા હતા, નદીઓમાં પૂર નીકળી ગયા હતા, તે પ્રકારનો ભારે વરસાદ પડ્યો છે. ત્યારે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે, કયા કયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, જિલ્લાવાઇઝ માહિતી જોઈએ તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોથી વાત કરીએ તો આજે પણ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં શક્યતાઓ રહેલી છે, જેમાં અમદાવાદ, આણંદ, ગોધરા, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના વિસ્તારો છે. આ બધાઓમાં સામાન્ય ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ અને અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે, જેમાં ભારે વરસાદવાળા વિસ્તારો જે એમપી બોર્ડર કાંઠાના દાહોદ બાજુના વિસ્તારો છે તે હોઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિ જે બોર્ડર કાંઠાના ભાગો છે, તાપી, નર્મદા, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી સહિતના વિસ્તારો છે, આ ભાગોમાં દેખાઈ રહી છે. તો સુરત, વલસાડ, વાપી, ભરૂચ સહિતના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં સામાન્ય ઝાપટા કે વરસાદની ગતિવિધિ જોવા મળે તેવા સંજોગો દેખાઈ રહ્યા છે.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે પણ વરસાદની ગતિવિધિ સારી એવી રહેશે. અનેક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં આજે પણ ભાવનગર જિલ્લો છે, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ જિલ્લો છે, રાજકોટ જિલ્લાના ભાગો છે, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે. આ વિસ્તારમાં વરસાદની ગતિવિધિ વધુ રહેશે અને ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળશે. પવન અને ગાજવીજ સાથેનો વરસાદ આજ આ વિસ્તારોમાં જોવા મળશે. જ્યારે ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર અને મોરબી સહિતના વિસ્તારો છે તેમાં પણ આજે વરસાદની શક્યતાઓ છે. ત્યાં પણ અમુક છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. પોરબંદર અને દ્વારકા બાજુના ભાગોમાં શક્યતા ઓછી છે, પરંતુ ત્યાં પણ વાતાવરણમાં પલટો આવે અને અમુક સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળી જાય. તો વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં થોડી શક્યતાઓ દેખાય છે. બાકીના ભાગોમાં છૂટાછવાયા વિસ્તારમાં સામાન્ય ઝાપટા રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળશે અને ખાસ કરીને જેમાં ઊંઝા, મહેસાણા આજુબાજુ, પાલનપુર આજુબાજુનો વિસ્તાર છે તેમાં થોડી વધુ શક્યતાઓ લાગી રહી છે, જ્યારે બાકીના ભાગોમાં સામાન્ય જોખમ દેખાતું ઓછું દેખાઈ રહ્યું છે. મતલબ કે જે બોર્ડર કાંઠાના રાજસ્થાનના વિસ્તારો છે તેમાં થોડી જોખમ જેવું દેખાઈ રહ્યું છે. તો કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં પણ ખાસ કરીને અંજાર, ગાંધીધામ, ભુજ આજુબાજુનો વિસ્તાર છે, આ વિસ્તારમાં વધુ શક્યતાઓ રહેલી છે, બાકીના વિસ્તારમાં ઓછી શક્યતાઓ રહેલી છે. એટલે આ જે કચ્છના જિલ્લાઓ જણાવ્યા છે તેમાં ઝાપટાથી માંડી હળવો વરસાદની શક્યતાઓ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં મધ્યમ એકલ લોકલ સેન્ટરોમાં વરસાદ જોવા મળી જાય. તો આ પ્રકારની સ્થિતિ આજે બનતી નજરે પડી રહી છે. આજનો દિવસ વરસાદની ગતિવિધિ વધારે રહેશે. આવતીકાલથી થોડો ઘટાડો થશે, પરંતુ સૌરાષ્ટ્ર માટે અને દક્ષિણ ગુજરાત માટે થોડા માઠા સમાચાર છે કે વરસાદની ગતિવિધિ છે તે હજી પણ આગામી ત્રણ ચાર દિવસ સુધી ચાલે તેવા સંભાવના દેખાઈ રહી છે. આભાર.